અકબરના દરબારમાં નવરત્ન સ્વરૂપે ઓળખવામાં આવતી હતી. તે છે રાજા બિરબલ, મિયા તાનસેન, અબુલ ફઝલ, ફૈજી, જ્ઞાની તોડરમલ, રાજા માનસિંહ, અબ્દુલ રહીમ અલી એ ખાન, ફકીર યજિયાઓ દીન અને મુલ્લાદો પિયાજ દરબારના અકબરના દરબારના આ નવરત્નો હતા. ગીત સંગીતના નિષ્ણાંત તાનસેનની પ્રતિમા પ્રતિભા ચોમેર પસરેલી હતી. મધુર કંઠની સંપદાના સ્વામી તાનસેને ગીત અને સંગીતના ક્ષેત્રમાં ખૂબ જ ચાહના મેળવી હતી. વાલા મિત્રો, અહીં તાનસેનને પોતાની ગાયકીની કિંમત શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજી કઈ રીતે સમજાવે છે તેનો દ્રષ્ટાંત છે. ગીત સંગીતના નિષ્ણાંત તાનસેનની પ્રતિભા ચારે બાજુ પ્રસરેલી હતી. મધુર કંઠની સંપદ સંપદાના સ્વામી તાનસેને ગીત અને સંગીતના ક્ષેત્રમાં ખૂબ જ ચાહના મેળવી હતી. તાનસેન જીવનમાં એક સમય એવો પણ આવ્યો કે તેને તેની કલાનું અભિમાન થઈ આવ્યું. તાનસેનના જીવનમાં એક સમય એવો પણ આવ્યો કે તેને પોતાની જ કલાનું અભિમાન થઈ આવ્યું. એક સમયે તાનસેનનો મેલાપ જ્યારે વિઠ્ઠલનાથજી, શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગોસાઈજી સાથે થયો. તાનસેન પોતાની પ્રશંસા અને મોગલ દરબારમાં તેનું કેવું વર્ચસ્વ છે તેનું પ્રદર્શન કરવા હંમેશા જ પ્રયત્ન રહેતા હતા, પ્રયત્નશીલ રહેતા હતા. પોતાનું વર્ચસ્વ દરબારમાં કેવું છે તે પ્રદર્શન કરવા માટે હંમેશા તાનસેન પ્રયત્નશીલ રહેતો હતો. આ વર્તનથી શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજી ને ધ્યાન બહાર ના હતું, તેઓ જાણતા જ હતા. એટલે એકવાર તેમણે તાનસેનને દરબારમાં ગીત સંભળાવવા માટે કહ્યું. તાનસેને એવું ગીત સંભળાવ્યું જેમાં મોગલ બાદશાહ અકબરની ભારોભાર પ્રશંસા થતી હતી. તેમણે ભરી સભામાં એવું ગીત સંભળાવ્યું કે તે ગીતમાં મોગલ બાદશાહ અકબરની ભારોભાર પ્રશંસા થતી હતી અને આ રચના બાદશાહ અકબરને પણ બહુ જ પસંદ હતી. ગીત સાંભળ્યા પછી શ્રી વિઠ્ઠલનાથજીએ, શ્રી ગુસાઈજીએ પ્રસન્ન થઈ તાનસેનને રૂપિયા એક હજાર અને બે કોડી પારિતોષિક રૂપે આપ્યા. તાનસેને શ્રી વિઠ્ઠલનાથજીને પૂછ્યું કે મને એક હજાર રૂપિયા ઉપર આ બે કોડી પારિતોષિક રૂપે કેમ આપી? તો શ્રી વિઠ્ઠલદાસજીએ તાનસેનને કહ્યું, ધીરજ રાખો, થોડી વારમાં બધું જ સ્પષ્ટ થઈ જશે.
તેમને દરબારમાં સંત કક્ષાના એક ગાયક ઉપસ્થિત હતા. તે હતા શ્રી ગોવિંદ સ્વામીજી. ગોવિંદ સ્વામીજી ગોવિંદ સ્વામીજીને એક ગીત રજૂ કરવા શ્રી ગોસાઈજીએ, શ્રી વિઠ્ઠલનાથજીએ વિનંતી કરી. ગોવિંદ સ્વામીએ એક ભાવવાહી ભક્તિગીત રજૂ કર્યું. ગોવિંદ સ્વામીના મધુર અવાજ અને અદ્ભુત પ્રસ્તુતિથી દરબારીઓ ઊભા થઈ તન્મય બની ગયા. ગોવિંદ સ્વામી જે ભાવથી, જે ભક્તિથી અને જે આત્મીયતાથી ભક્તિગીત રજૂ કર્યું તેનાથી દરબારીઓ ઊભા થઈને તન્મય બની ગયા. એટલું જ નહીં પણ પ્રભુ ભક્તિમાં એકાકાર બનીને નૃત્ય કરવા લાગ્યા. અહીં ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાઈ ગયો. ભરી સભામાં, ભરા દરબારમાં ભક્તિનો અદ્ભુત માહોલ શ્રી ગોવિંદ સ્વામીએ સર્જ્યો. ગોવિંદ સ્વામીના મધુર કંઠ સાથે પ્રભુ પ્રત્યે જે ભક્તિ સિંધુ લહેરાઈ રહ્યો હતો તેને કાંચનમણિ યોગનું સર્જન કર્યું હતું. વિઠ્ઠલનાથજીએ તાનસેનને કહ્યું કે આપ અકબરના દરબારના નવરત્નમાંનું એક રત્ન છો, વળી શ્રેષ્ઠ ગાયક અને સંગીતકાર છો. તે માટે મેં તમને પારિતોષિક રૂપે રૂપિયા એક હજાર આપ્યા, પણ આપના ગીતના શબ્દો અકબર બાદશાહની ખુશામત કરવા માટેના હતા, જેનું મૂલ્ય બે કોડીનું હતું. બાદશાહની ખુશામતને કારણે આપની ગાયિકાનો વ્યાપ બહુ જ નાનો, સીમિત થઈ ગયો. જ્યારે શ્રી ગોવિંદ સ્વામીની પરમ ભક્તિની સ્તવનાને કારણે તેમનો વ્યાપ વિશાળ બની ગયો. તાનસેને વિઠ્ઠલનાથજીની માફી માંગતા કહ્યું કે મેં ખુશામત કરી, મારી ગાયિકાને ખુશામત કરીને મારી ગાયિકાને બે કોડીનો કરી નાખી. જ્યારે શ્રી ગોવિંદ સ્વામીએ ભક્તિના સૂર રેલાવી પોતાની કલાને ઉચ્ચ સ્થાને બેસાડી દીધી. વાલા મિત્રો, કાવ્ય સાહિત્ય કે સંગીત વગેરે જે કળા છે તે આત્માર્થને હોવી જોઈએ. એટલે કે શ્રી વિઠ્ઠલનાથજી એ જ સમજાવે છે કે આપણી જે કળા છે, સંગીત છે, કાવ્ય સાહિત્ય છે તે આત્મતાર્થે હોવી જોઈએ, આત્માર્થે હોવી જોઈએ, આત્મીયતાથી પ્રગટ થયેલું હોવું જોઈએ. એ કોઈની ખુશામત કે પ્રશંસાતાથી નહીં થયેલી હોવી જોઈએ. જે ભક્તિ પ્રયોજન રૂપ કે આત્માર્થે જો કલા ના હોય તો બધું જ કલ્પિત છે. જીવનની કલ્પના માત્ર કલા ભક્તિ પ્રયોજન રૂપ કે આત્માર્થે ના હોય તો બધું જ કલ્પિત છે.
કલ્પિત એટલે કે નિર્થક છે, જેમાં કોઈ સાર્થક જ નથી તે. કાવ્ય સાહિત્ય કે સંગીત વગેરે કલાઓમાં જો આત્મશ્રેયાર્થનું ધ્યેય ભલે તો કલા સાર્થક બને. ક્ષણિક આનંદ કે મનોરંજન આપતી કલા કાળના પ્રવાહમાં વિસ્તૃત બનીને વિલય પામે છે. જ્યારે આત્મશ્રેયાર્થ રૂપ કળા ભક્તિરૂપ અને પ્રેમરૂપી કળા એ જીવનને કળાનું અંતિમ ધ્યેય બનાવીને પરમ સમીપે પહોંચવાના હેતુરૂપ હોય તો જ કળા સાધના બની શકે. તે સ્વ પર કલ્યાણકારી અને ચિરંજીવી બની શકે છે. અંતે તાનસેનને પોતાની ગાયિકાની કિંમત સમજાઈ ગઈ. તેમને સમજાઈ ગયું કે તેમને અકબરજીના પ્રશંસા માટે પોતાની કળાને પ્રસ્તુત કરી હતી અને તેમને પોતાને અભિમાનનું ભાન આવ્યું અને ગોવિંદ સ્વામીજીએ પોતાના પ્રભુ પ્રેમને વ્યક્ત કર્યો, ભક્તિ સ્વરૂપ માહોલ સર્જ્યો અને તેમને આત્મીયતાથી પોતાની કળાને રજૂ કરી અને તાનસેનને પોતાની ગાયિકાની કિંમત સમજાઈ ગઈ. બોલો શ્રી વિઠ્ઠલનાથજી કી જય, શ્રી મહાપ્રભુજી કી જય. વાલા મિત્રો, વિઠ્ઠલનાથજીને આપણે બે ઘડી યાદ કરી લઈએ. શ્રી વિઠ્ઠલનાથજી કી જય, શ્રી મહાપ્રભુજી કી જય, શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજી કી જય.